પિતા પુત્રની ધરપકડ કરી સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં મોડી રાતે હત્યાની ઘટના બની છે જૂની અદાવતના કારણે ચાર શખ્સોએ મળીને ચપ્પુ હુમલો કરતા એક શખ્સ મોત નીપજ્યું છે જ્યારે બીજાની હાલત ગંભીર છે પોલીસે ઘટના બાદ તાત્કાલિક કાર્યવાહી કરીને પિતા પુત્રની ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે ડિંડોલીના નવા ગામ વિસ્તારમાં ત્રિપાઠી હોસ્પિટલની નજીક રાત્રિના સમયે હુમલો થયો હતો અહીં રામ બચ્ચન મોર્યા નામના વ્યક્તિ અને તેના પિતરાઈ ભાઈ અભિષેક મોર્યા પર ચપ્પુ વડે ઘાતકી હુમલો કરાયો હતો હુમલામાં રામ બચ્ચન મોરિયા ગંભીર ઈજાઓ થતાં તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું જ્યારે અભિષેકને ગંભીર ઈજાઓ સાથે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા આ કેસમાં ડિંડોલી પોલીસે પિતા સુનિલ ભોલા ચૌધરી અને પુત્ર કુંદન સુનિલ ચૌધરીને ધરપકડ કરી આરોપી કુંદન અગાઉ મારામારીના ગુનાઓમાં ઝડપાઈ ચુક્યો છે પોલીસ મુજબ ઘટનાનો મૂળ વિવાદ એ હતો કે મૃતકના પુત્ર અભિષેક આરોપી કુંદન અને તેના સાથે ફરવાનું બંધ આ વાત અભિષેકે જણાવી હતી જેના કારણે આરોપીએ ગુસ્સો આવ્યો હતો અને તેના પૂર્વ ગુસ્સાની દાવતમાં હુમલો ચલાવ્યો હતો બાકી બે આરોપીની શોધખોળમાં પોલીસની ટીમો લાગી ગઈ આ સમગ્ર ઘટનાને લઈને સર્વેશ કુમાર જીતેન્દ્ર મોરિયાએ ડિંડોરી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી અત્યાર સુધીમાં પિતા સુનિલ અને પુત્ર કુંદનને પોલીસે પકડી પાડી છે જ્યારે બે આરોપીની શતકોળમાં પોલીસની ટીમ લાગી છે સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગયે શનિવારની રાતના એક બનાવ બન્યો હતો આ બનાવમાં જે રોગ બનનાર છે તેમની હત્યા થઈ હતી જેને લઈ પોલીસે હત્યાનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને બે વ્યક્તિઓ એકનું નામ સુનીલ ચૌધરી અને એકનું નામ કુંદન સુનિલ ચૌધરી આ બંને બાપ દીકરા છે આ બંને જે આમાં કેસમાં આરોપી છે બંનેની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે શા માટે હત્યા કરવામાં આવી છે અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે જેમાં ઇન્ફોગેશન દરમિયાન એવી માહિતી છે કે જે આમાં મુખ્ય આરોપી છે કુંદન સુનિલ ચૌધરી એ કુંદનનો મિત્રતા જે ભોગ બનનાર છે રામ બચ્ચન મોર્યા એના નાના દીકરા સાથે હતી અને મિત્રતામાં એ જ્યારે રામ બચ્ચન મોર્યાએ એમને ના પાડી પોતાના નાના દીકરાને કે તારે મા આ વ્યક્તિ સાથે કુંદન સાથે વાતચીત નહીં કરવી એ વ્યવસ્થિત વ્યક્તિ નથી જે બાબતને લઈ અને એના નાના દીકરાએ કુંદનને જાણ કરી દીધી હતી અને એ બાબતને લઈ અને એનો કુંદન એના સાથે ઝઘડો કરવા આવ્યો હતો અને એના નાના દીકરાને પોતાની સાથે લઈ જવા આ પ્રકારની પ્રાથમિક માહિતી પોલીસને મળી છે કયો બધી બાબતો વેરીફાઈ અત્યારે કરી રહ્યા છે ઘટનાક્રમ કરવામાં આખી જ્યારે કુંદનને એવું ખબર પડી કે એના જે એના મિત્રના ફાધર છે રામ બચ્ચન એ પોતાના વિશે એટલે કુંદન વિશે એના મિત્રને આવી રીતના વાત કરે છે એથી ઉશ્કેરાઈ ગયો હતો અને ઝઘડો કરવા આવ્યો હતો આ ઝઘડાને લઈ એ અને એના અમુક મિત્રો પણ સાથે હતા અને સાથે પોતાની પાસે એક તીક્ષ્ણ હથિયાર પણ આ બાબત લઈ અને એને શનિવારની રાતના ઘટનાક્રમને અંજામ આપ્યો હતો ત્યાં ઝઘડો કરીને આપ્યો હતો અને કોઈ અત્યારે જે આરોપી છે કુંદન અને સુનિલ સુનિલ એના ફાધર છે કુંદન પોતે અગાઉ બીએનએસ એકસો પંદર બે મુજબના કેસમાં દોષી આરોપી તરીકે હતો એના ઉપર પોલીસે એક વખત કાર્યવાહી કરી હતી ઓકે કેમેરામેન સાનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે